Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને હમણાંથી તો બ્લોગ 10 વાગે સ્ટાર્ટ થાય છે મારો. ભગવાનની પણ જો સેવા પૂજા કરી લીધી આપણે. અને હિરેનજી, શું કરો છો તમે?
હું કાંઈ બસ ચા પીને લોટ બાંધવાની તૈયારી.
જય શ્રી કૃષ્ણ. કેમ ગયા ચંગુ મંગુ આપણું?
એ મોબાઈલ લઈને બેસી ગયો જો.
જો એ કપડાં પહેર્યા વગરનો, અત્યારમાં બ્રશ કર્યા વગરનો હજી ફોન લઈને બેઠો છે.
કાલે ઓલું નંગું પૂંગું ઓલું મૂકું જો, આમ આમ કરતું હોય નહીં મૂકું તારામાં જો.
હાલ ફટાફટ બ્રશ કરવા ચાલ. देखो ये लड़का, ये लड़का देखो, નાય તો એ બી. અને ચલો, એ રીતે શું કર્યું છે? આ કાંડ કર્યો અત્યારમાં તમે. ચા ઉભરાવી, ભાતનું પાણી મૂકી દીધું છે અને વાલ બાફવા મૂકી દીધા છે, દાલ પલાળી દીધી છે અને ભાત પલાળી દીધા છે. તો હમણાં ફટાફટ આપણે દાળ ભાત શાક અને આજ તો કદાચ વાલનું શાક હશે નહીં સાહેબ?
હા, વાલનું શાક છે.
વાલનું શાક છે ને? વાહ, મારું ફેવરિટ. ગળચટ્ટું કરજો, ગોળ તો નથી ને પણ?
વાલ બાફા મૂકી દીધા અને દાળ ને બધું પલાળી મૂકી દીધું.
ઓકે.
હવે વાલ બફાય પછી દાળ થશે એવું છે.
ઓકે, સારું ચાલો, તો ત્યાં સુધીમાં તમે ચા પીધી?
આમાંય બાકી નથી કઈ.
તમે ચા પીધી?
હા, મેં થોડી પી લીધી.
હા, તારો મને તો ભૂખ લાગી છે, થોડોક નાસ્તો કરી લો, પછી દવા પી લો અને પછી રોટલી માંડી દો, બરોબર ને?
હા, હેલો, પછી લેટ થઈ જાવ, 10:15 થવા.
હા, તમને લાગતું મારા ફેસ ઉપર ગ્લો આવ્યો હોય?
બહુ બહુ ગ્લો આવી ગયો.
સરસ, ચાલો તો આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે રોટલી સ્ટાર્ટ કરી દઈએ. ચાલો, 11 વાગવા આવ્યા છે અને રુદ્રભાઈ જાય છે સ્કૂલે. રેડી થઈ ગયો છે નાહી ધોઈને. નાસ્તા બોક્સ, વોટર બેગ આવી ગયું કમ્પ્લીટ અને વોટર અને હોમવર્ક થઈ ગયું બધું. સરસ, ચાલો તો જાઓ વહેલા અને કોઈનું એઠું ખાતો પીતો નહીં, અત્યારે ઇન્ફેક્શન બહુ ચાલે છે, બરાબર? તાવું જ પાણી પીવાનું હો, તાવ જ નાસ્તો કરવાનો. એવું લાગે તો સાંજે આવીને કે છે તારે જે ખાવું હોય તે હું તને બનાવી આપીશ. 5 વાગે આવે ને ત્યારે. હા, બટેકા પૌવા બનાવી દઈશ અને આ નાસ્તો લઈ જઈ ફિનિશ કરીને આવજે. ઓકે, જાઓ, બાય. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બાય ડેડી, જય શ્રી કૃષ્ણ.
બાય બેટા, જય શ્રી કૃષ્ણ.
2:30 થઈ ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. અને વિરેન આવી ગયા, આવીને ફ્રેશ થઈને અમે જમવા બેઠા.
ચાલો જમવા.
શું છે જમવામાં આજે?
આયુષી ઓમાં છે અત્યારે.
નાઈટ બારી.
ના, ઓલું શું કહેવાય, ગ્રાઉન્ડ હેલ્પરમાં છે. કારણ કે બ્લોક લેવાય ને એટલે પંખો બંધ કરવાનો, લાઇટો ચાલુ કરવાની. બ્લોક પૂરો થઈ જાય એટલે પાછો પંખો ચાલુ કરવાનો, લાઇટો બંધ કરવાની. એટલે અહીંયા રાહ જોઈને બેઠી છે કે આ ઝટ પૂરું કરે ને.
મારું પોતું મારવું હોય, બીજું કાંઈ નહીં.
અમારે એક જણો તો સ્પેશિયલ એમ જ જોઈએ લાઇટો ચાલુ બંધ કરવામાં.
રુદિયો નથી એટલે મારો વારો ચડે, રુદ્ર હોય તો પછી માર ન કરવો.
હા,
એ જ ઊભો થઈ જાય બિચારો તો.
એ ખીચ ખાઈ ને તો હું જ કરું.
બાબો માર બાબા.
કાલે જેવું થયું તું,
મારો બાબલો.
કાલે જેવું થયું. એટલે B4 વાળા B3 વાળાને દેવાનો હતો ને, તો ડેડી કહે કે મારો બાબો આવે, કે જ્યાં હોય ત્યાં બાબો જ જાય કે
ના, કે ખબર હતી હમણાં એમ જ કે મારા બાબુ આવે જ નીચે.
બાબો આવશે, જ્યાં હોય ત્યાં બાબો
કાલે એટલે ભાઈને કીધું ને C10 માં મારો બાબો નીચે જાય મારે હું નથી જવાનો.
બાબો. એટલે હું નથી જવાનો.
ઈ કે જ્યાં હોય ત્યાં બાબલાને જ મોકલો.
ડેડી બોલ્યા ને મારે રુદિયા ખબર હતી હો કે જ્યાં હોય ત્યાં બાબલો જ આગળ જાય કે
ઈ કે શાક મસ્ત બન્યું આજે.
સરસ, ચાલો. મસ્ત બન્યું. તો એ ગોળ થોડોક હોત તો મજા આવે.
પોતાના વખાણ પોતે જ કરે, બીજું કોઈ નથી કરતું.
ના ના, હકીકતમાં વરામાં હોય એવું બન્યું.
એટલે મેં જમ્યું છે જ,
ગોળ સેજ હોત ને તો બહુ મસ્ત
આ એ ગેડું નહીં ખાતા ને આપણે કોઈ.
બહુ મજા આવે.
આપણા હાટું લાગે.
હા, આપણે વાંચવું નહીં. ટિફિનમાં કોઈ ગેડું નહીં ખાતા તો શું કરવાનું?
સબ્જી અમારું વાલનું સબ્જી છે, રોટલી છે, અથાણું છે, નાના વાલ, ભાત અને દાળ, છાશ, પાપડ.
નાના વાલ છે, ઝીણા વાલ, દેશી.
ચલો, એટલું છે જમવામાં. ચલો બધા ફટાફટ આવી જાઓ જમવા. અમે લોકો જમી લઈએ,
હમણાં ફોન હતો બાનો, ડેડી
હા.
જમી લઈએ, જમીને.
એ કે ક્યાં ગયો હીરિયો? મેં કે ટિફિન દેવા ગયા.
6:20 થઈ ગઈ છે અને અમે લોકો ચા પીવા બેસી ગયા છીએ. અને મકોડી પહેલવાન આવી ગયો હમણાં સ્કૂલેથી, અને આ ટીટી આવી ગઈ ટ્યુશનથી.
હું ટિફિન
અને રુદ્રભાઈની આજ ફરમાઈશ હતી કે બટાકા પૌવા ખાવા, તો એને બટાકા પૌવા ને ચા. ભાઈ એવું કહે છે કે મારી તબિયત થોડીક સારી નથી, પણ એની તબિયત સારી નથી તો એને હું ટીવી ફોન કંઈ નહીં જવા દઉં.
Simple છોટા એપલ.
જમીન ભૂઈ જવાનું છે તો જ ઘરે રહેવાનું છે ને ટ્યુશનમાં.
હું બાકી નિકાલ હતી.
હાલ તો ઉઠીને કરી લે, તને ઊંઘ બહુ આવે જ ને તને, એ તું સુઈ જજે, પછી ઉઠીને કરી લેજે. હા, એટલે ઉઠાડી દઈશ, હોમવર્કનો ટાઈમ થશે ને એટલે. તો ચલો અમે લોકો ચા પી લઈએ. ચા છે અને બટાકા પૌવા કેવા બન્યા છે?
મસ્ત.
આયુષીને તો ભાવતા નથી પણ તો એ ખાય છે એ.
ભૂખ લાગે તો ખાવું.
હા, એટલે જ કહું છું.
આયુષ સિમ્પલ.
સરસ. ચલો, અત્યારે વાગી ગયા છે 8:45 અને હું જાઉં છું ટિફિન આપવા. આજે તો એક જ ટિફિન છે આપવાનું, તો હમણાં આપી આવું ટિફિન. આવીને પછી વાસણ બાસણ ઘસવાના છે, ઘસશું, જમશું અને દિશાની ખબર પૂછવા જવાનું છે, એની ખબર પૂછવા જઈશું અમે. અને બસ જો પછી હિરણ આવે ત્યારે મળીએ. કામ અડધું પતી ગયું છે, અડધું બાકી છે, તો લાઈ રહેજો તમને બધા, પછી મળશું આપણે. ચાલો જો.
કરેલાનું શાક છે, અથાણું છે, રોટલી છે અને છાશ. છાશ હજી મેં કાઢી નથી, કાઢવાની છે. આ તો હિરણનું ફેવરેટ છે બધું. આ તમારે લુખે લુખા કારેલામાં ભરી ભરીને હિરણને ખવડાવવા છે.
કારેલા તો આપણા ફેવરિટ.
इसलिए કડવે હે ઇતને.
कुछ लोग बेचारे इतने बदनसीब होते हैं,
અરે એવું તો જય જય કારેલા બને તો ઘરમાં બીજું એક શાક બને જ નહીં.
जबरदस्ती खाना पड़ता है। એ હવે નિયમ જ કરી નાખો, કારેલા બનાવવું તે કઈ બનાવવું જ ન.
કાંઈ તેથી હું ઉપવાસ રહી લે.
મને તો રોજ આપવાના કારેલા બાફીને, હું રોજ ખાઈશ.
તારે તો તું તો ક્યાં કઈ વાંધો જ છે, તું એકે હજારા છો.
હું તો ખાઈ 1000 હશું. આપણે તો કોઈ વસ્તુમાં ભગવાને મને બનાવી છે જેવી ને,
બરોબર ને આવ્યું છે? ખોટું બોલ્યો કઈ? એકે હજારા ને?
મને તો ભગવાને બનાવી છે જેવી ને,
એકદમ સાચું.
હા.
ખાવામાં કોઈ વસ્તુ ભાવજે કે ના ભાવજે પછી ભાવવા માંડે.
ચાલો મિત્રો જમવા.
મારે લસણની ચટણી બહુ ભાવે.
એ તો મને ભાવે.
સરસ. ચાલો ભાઈ, કેટલા વાગી ગયા?
10.
10:05. ઓકે ચાલો ભાઈ, હરિહર વારું કરવા દો. મસ્ત ભોલર મરચા અને કારેલા, મસ્ત મજાનું શાક બનાવ્યું છે.
કાળા ભાવતા કેમ હશે તમને?
કારેલા તો હારા, જેટલું કડવું ને એટલું નરવું,
તાર મમ્મીને પૂછજો.
જેટલું કડવું એટલું નરવું.
એટલે.
એમ સમજી ગઈ ને? હાલો રેડી, વાંધો. ચાલો ભાઈ, જઈએ છીએ અમારા દિશાંતની ખબર કાઢવા.
રુદ્રના ફ્રેન્ડના ઘરે, જે આપણા બ્લોગમાં આવે છે ને એ
તાવ આવી ગયો છે રુદ્રનો ભાઈબંધ.
પકડી ગયું છે.
રુદ્રભાઈ આવે છે હમણાં.
પવન છે એટલે અવાજ નહીં આવે કઈ.
પંખો છે ને ચાલુ એટલે. ચાલો લઈએ દિશાંતને.
પણ
એ
આમ બધું લેતા આખી રાત.
અહીંયા આવી.
બોલ તો ખરા.
મસ્ત આમ રાખ ને, હવે શું કરવા લઈ લેસ
આમ જ્યાં નાખી જ્યાં નાખ્યું છે ને એ કર ને આમ ખોલીને.
ઘરે તો બહુ જીબડી હાકે છો, અહીંયા બોલ, ભાઈબંધની ખબર કાઢવા આવ્યો છો તો.
શું જ્યાં નાખ્યું એ ખોલીને બસ.
તમે બોલો ને તો.
જો અમારા દિશાંતભાઈ હાવ ઢીલા પડી ગયા છે.
બે દિવસથી બ્લોગમાં નહીં આવતો નહીં.
હા, કે ઘરે જો ને આવું
ચલો બધા ફટાફટ કોમેન્ટ કરજો કે અમારો દિશાંતભાઈ સારું થાય શું કરવાનું, એને શરદી ફૂલ થઈ ગઈ છે.
આમ અડવા ન દે દિશાંત, બળશે ને. થોડુંક આમ દૂર રાખીને કે.
ઊંડો શ્વાસ લેવાનો તો ફટાફટ સારું થઈ જાય.
મટી જશે બેટા.
ચલો અમે લોકો ગયા હતા દિશાંતના ઘરે. દિશાંતના ઘરે બહુ બેઠા બહુ બેઠા બહુ બધી વાતો કરી અને અભી હાલ ઘરે આવ્યા. એની પેલા ઋતુ આયુષીબેનને ભૂત દેખાણું.
આયુ કેવું હતું?
તારા જેવું.
તોય તો બી ગઈ મમ્મી, એમ કેવું હતું ને તાર.
બસ.
તો કે ને મારો બાપો બી ગયો તો હું તો બી જ જાઉં ને.
ઓલાઉટ ચાલુ છે ને. હા, અને જો બેઠા બહુ બેઠા બી હાલ આવ્યા ઘરે, આવીને બધા ફ્રેશ થયા.
રુદુ તકિયો લેતો.
ફ્રેશ થઈને બસ જો વીરેને પથારી કરી અમારી. અને બસ જો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આજ મારું વાસણું હાવ ઢીલું રફ થઈ ગયું છે,
માથું બહુ દુખે.
બહુ દુખાય છે. હમણાં પછી દવા પાઈ દઉં. અને મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ,
ભૂતિયા મેં ઓછું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય બજરંગ બલી,
જય બજરંગબલી.
છોડ દે દુશ્મન કી ગલી. તારે એવું કહેવાનું, જય બજરંગ બલી છોડ દે દુશ્મન કી ગલી, એટલે આવે જ નહીં કઈ અહીંયા. સરસ, ચાલુ. એવું કાંઈ ના હોય, એ બધું આપણા મનનો વેમ હોય, એવું કશું હોતું જ નથી.
એકલી હતી ને ઘરે એટલે.
હા, ભાસ થાય. હું એકલી હોઉં તો મને ઘણી વાર ભાસ થાય છે, પણ આ દુનિયામાં ભૂત એવું કંઈ હોતું જ નથી. આપણે માણસ જ મોટો ભૂત હોય છે.
માણસ જ મોટું ભૂત છે.
અને પ્લસમાં એ કે જેટલું માણસ આપણે બીવડાવે ને એટલું મરેલા હોય ને એ આપણે ન બીવડાવે,
નો બીવડાવે.
એને શાંતિ જોતી હોય.
એને મોક્ષ જોતો હોય. એટલે એવું ભૂતને આમાં તેમાં ને એ બધું બિલીવ નહીં કરવાનું, હંમેશા ભગવાનમાં વિશ્વાસ રાખવાનો અને આપણી અંતરાત્મા હોય ને એની ઉપર વિશ્વાસ રાખવાનો.
કઈ આત્મા?
અંતરાત્મા,
અંત આત્મવિશ્વાસ.
ઓહો.
હા, એની ઉપર વિશ્વાસ રાખવાનો, બાકી કોઈમાં બિલીવ કરવાનું
રુદુ બ્લોકનો એન્ડ કરી દે, નકર હવાર સુધી હાલશે.
નહીં ક્યારે. સરસ, ચાલો તો મળીશું કાલે. Good night.